નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચીનમાં મધ્યરાત્રિએ આવેલા જોરદાર ભૂકંપના કારણે એવી તબાહી મચી છે કે ચારે બાજુ મૃતદેહના ઢગલા જોવા મળ્યા છે. ચીનમાં બુધવારે વહેલી સવારે જોરદાર ભૂકંપ આવ્યો, જેમાં એકસો ને દસથી વધુ લોકોના મોત થયા છે અને બસોથી વધુ લોકો ઘાયલ થયા છે. ચીનના સરકારી મીડિયા અહેવાલ મુજબ ઉત્તર પશ્ચિમ ચીન એટલે કે ચીનના ગાસુ કીધા પ્રાંતમાં આવેલા છ પોઈન્ટ બેની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપમાં મૃત્યુઆંક અત્યાર સુધીમાં એકસો ને દસને પાર થઈ ગયો છે. ત્યારે મિત્રો, જાણવામાં આવી રહ્યું છે કે આ ભૂકંપ એટલો જોરદાર હતો કે અનેક ઇમારતો ધરાશયી થઈ ગઈ છે. ચારે બાજુ લોકો ચીસો પાડવા માંડ્યા છે. સમાચાર એજન્સીએ જણાવ્યું છે કે જીસીસાન કાઉન્ટીમાં કિદાઈ સાથેની પ્રાંતિજ સરહદની લગભગ પાંચ કિલોમીટર દૂર આવ્યો હતો. તમને જણાવી દઈએ કે ગયા વર્ષે સપ્ટેમ્બરમાં પણ ચીનમાં છ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપમાં ચુમ્મોતેર લોકોના મોત થયા હતા. ચીનમાં સૌથી ભયંકર ભૂકંપ બે હજાર આઠમાં સાત પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેમાં સિચુઆનમાં લગભગ નેવું હજાર લોકો માર્યા ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.